Good afternoon sir. Truth without અપોલોજીમાંથી એક સવાલ છે. બહારથી તો સફળતા અને નિષ્ફળતા બંને થઈ શકે, પરંતુ અંદરથી નિષ્ફળતા ત્યારે જ હોય છે જ્યારે પ્રયત્નના પરિણામ પર માનસિક આધાર હોય. જ્યારે વાત ઉદ્યોગ સાહસિકતાની આવે, જે હું હાલમાં અનુસરી રહ્યો છું, ત્યાં પણ આ વસ્તુ લાગુ નથી થઈ શકતી, કારણ કે અમારે જવાબ આપવા પડે છે, રોકાણકારોને રેવન્યુ બતાવવું પડે છે અને સાથે સાથે એ પણ રિઝલ્ટ જોવા પડે છે કે આ જે આઈડિયા છે તે સફળતાપૂર્વક અમલ થઈ રહ્યો છે કે નહીં.
એવાને Investor ન બનાવો જે તમારી પાસે આવ્યો છે કે પૈસા તેના દોઢ ગણા થઈ જશે. તેને તમારા મિશનમાં રોકાણ કરવા દો, તમારા નફા નુકસાનમાં નહીં. બે અલગ અલગ વાત હોય છે. આ બધા Investor છે મારા. Donor નથી. શું છે? Investor. Investor છે. સમજી રહ્યા છો ને? અને આ એમનો આ બધા આ એમનું માઇક્રો રોકાણ કરી રહ્યા છે. આ રોકાણ એટલે નથી કરી રહ્યા કારણ કે સંસ્થાનો પી એન એલ વધી જાય. આ રોકાણ કરી રહ્યા છે જેથી Mission મોટું થાય. આ સમયે જેટલા પણ અહીં ઊભા છે, એક એક વ્યક્તિ રોકાણકાર છે, એક એક વ્યક્તિ. રોકાણ નથી કર્યું શું તે લોકોએ, પરંતુ તેઓ સંસ્થા પાસે જવાબ માંગે છે કે સારું, સત્ર ક્યાં છે, પુસ્તકો ક્યાં છે? તેમના હાથમાં આ શું છે? આ સંસ્થાનો પી એન એલ નથી, આ સંસ્થાનો Mission છે. આ પણ પુસ્તક છે ને, પરંતુ એકાઉન્ટિંગ પુસ્તક નથી, મિશનરી પુસ્તક છે. આવો રોકાણકાર લઈને આવો જેના હાથમાં, જેને તમારા અકાઉન્ટ સાથે મતલબ નથી, જેને તમારા કામથી મતલબ છે. તો પછી જો તમે સાચું કામ કર્યું, ભલેને તેમાં પૈસા ન બન્યા, તો રોકાણકાર કંઈ નહીં કહેશે. કંઈ કહેશે રોકાણકાર? કારણ કે રોકાણકારને પણ પ્રેમ શેનાથી હતો? કામથી. તેણે કહ્યું, કામ તમે પ્રામાણિકતાથી કર્યું, પૈસા ડૂબી ગયા તો ડૂબી ગયા, કામ તો પ્રામાણિકતાથી કર્યું ને. પોતાના કામમાં એવા જ લોકોને Investor બનાવો જેને તમારા કામ સાથે પ્રેમ હોય.
તો તમે કહ્યું હતું, પુસ્તકમાં પણ લખ્યું છે કે ડેડલાઇનનો પીછો કરો જેથી તમે ડેડલાઇનથી મુક્ત થઈ શકો. તો જો હું કોઈ ડેડલાઇન નક્કી કરું તો મારે આટલા રિલીઝ કરવાના છે, આટલા ચેપ્ટર કરવાના છે, then it will be fine, right?
બિલકુલ, અને કેમ નહીં? દરેક વસ્તુની ડેડલાઇન હોય છે. જુઓ, સમય જ્યારે સીમિત છે તો ડેડલાઇન્સનો આદર તો આપણે કરવો પડશે અને તે આપણે શીખવું પડશે. સમય એવી વસ્તુ નથી જે તમને અનંત મળી છે. જે વસ્તુ નાની હોય છે તેનું રાશનિંગ કરવું પડે છે. તો ડેડલાઇન્સ બનાવવી જોઈએ અને એ અનુશાસન હોવું જોઈએ કે તેનાથી ચોંટીને ચાલીએ.
Thank you sir, thank you.